પહેલા વાત કરવી છે રાજ્યમાં વરસાદની. વરસાદે થોડો વિરામ લીધો છે, પરંતુ આજે પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા વરસી રહ્યા છે. 2 દિવસ સુધી વિરામની આ વાત છે અને હજુ પણ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી થઈ છે. આ બધાની વચ્ચે આજે જે અલગ અલગ તસવીરો મેં તમને બતાવી રહ્યા છે આજના દિવસની છે. ડભોઈ, નવસારી, સિનોર, ઓલપાડ, તાપી, ઉમરપાડા, મહીસાગર અને ડાંગની આ તસવીર છે કે જ્યાં આજે મેઘરાજાએ પોતાનું આગમન કર્યું હતું. અહીંના જે રસ્તાઓ છે તેના પર પાણી વહેતા જોવા મળ્યા છે. સૌથી અદ્ભુત નજારો ડાંગનો છે અને સૌથી વધારે અને સારો વરસાદ આજે દાહોદમાં પણ નોંધાયો છે. આ તમામ તસવીર મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની છે કે જ્યાં આજે વરસાદી માહોલ રહ્યો છે. સુરત, નવસારી, તાપી, ડાંગમાં વરસાદ વરસ્યો, સાથે સાથે વડોદરા, મહીસાગર અને દાહોદમાં સારો એવો વરસાદ આજે વરસ્યો છે. ઉત્તર અને દક્ષિણમાં ભારે વરસાદની આગાહી થઈ રહી છે. સતત વરસાદી માહોલ છે. સુરતમાં થોડા વરસાદમાં જ ઠેર ઠેર પાણી ભરાયેલા છે, પરંતુ રહી રહીને આ વરસાદ વરસી રહ્યો છે ને જ્યાં ચડે છે ત્યાં જોરદાર પડી રહ્યો છે. અને સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. માંડવીની વરેહ નદીમાં આજે પાણીની ભારે આવક થઈ છે અને નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. આ મધુર દ્રશ્યો છે. દેવગઢથી લઈને લુહારવાડા વચ્ચે રોડ પર પાણી ફરી વળ્યા છે. લો લેવલ બ્રિજ પર પણ પાણી ભરાતા આ રોડ બંધ કરવામાં આવ્યો હતો. અવરજવરનો માર્ગ બંધ થતા લોકોને હાલાકી પડી રહી હતી, પરંતુ તેમ છતાંય જ્યારે આ નદીમાં નવા નીર આવ્યા છે તો આસપાસના અનેક ગામના ખેડૂતોને એક નવી આશા બંધાઈ છે. એમની ખુશીનો કોઈ પાર નથી, કારણ કે જ્યારે લોકમાતા જાગૃત થાય છે, એમાં નવા નીર આવે છે, તો સૌથી વધારે હરખાતો હોય તો એ અન્નદાતા છે અને અન્નદાતા દક્ષિણ ગુજરાતનો હરખાઈ રહ્યો છે. અને સુરત જિલ્લાનો એકમાત્ર ધોધ આજે વહેતો થયો છે, જીવંત થયો છે. ઉમરપાડા તાલુકાનો દેવઘાટ ધોધ આજે જીવંત થયો છે. સુરત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદના કારણે આ ધોધના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. સુરત જિલ્લાનો આ ધોધ છે એના આહલાદક દ્રશ્યો છે જે અમે તમને બતાવી રહ્યા છે. ઉમરપાડા તાલુકાનો દેવઘાટ ધોધ છે જે આજે સોળે કળાએ ખીલેલો નજરે પડી રહ્યો છે. અને હવે વાત વલસાડની કરવી છે. વલસાડના મધુબન ડેમમાં પણ પાણીની ભારે આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદ વરસ્યો છે અને જબરદસ્ત આ દ્રશ્યો મધુબન ડેમના. આ છલકાતો આ ડેમ છે, મલકાતો હરખાતો અન્નદાતા છે અને આ ડેમમાં જોરદાર પાણીની આવક થઈ છે. વલસાડનો આ મધુબન ડેમ જે આજે છલકાઈ ચૂક્યો છે. ડેમમાં 3000 ક્યુસેક પાણીની આવક થઈ છે. દમણગંગા નદીમાં 353 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.
અને હવે વાત સુરતના ઉમરપાડા તાલુકામાં જે વરસાદી માહોલ છે એની વાત કરવી છે. મેઘરાજાએ તોફાની બેટિંગ કરી ઉમરપાડામાં અને આજે 5 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. વરસાદના કારણે નદીઓમાં નવા નીર આવ્યા છે. આ મોહન નદી છે ઉમરપાડાની કે જેમાં નવા નીરની આવક થઈ છે. લહેરાતી આ નદી મસ્ત અદામાં નીકળી રહી છે અને આસપાસના ખેડૂતો ખુશ છે. નદી પર બાંધવામાં આવેલા ચેકડેમ પણ ઓવરફ્લો થઈ ચૂક્યા છે. ચેકડેમ ઓવરફ્લો થતા ખેડૂતોના હરખની હેલી છે, કારણ કે આ પ્રકારના દ્રશ્યો ખેડૂતોને સૌથી વધારે ખુશી આપે છે. અને હવે વાત સુરત જિલ્લાની જ કરવી છે. સુરત જિલ્લાના માંડવીનો ગોળધા ડેમ છે. આ અલગ અલગ ડેમની તસવીરો મેં તમને બતાવી રહ્યા છે. ગોળધા ડેમ છે, ગોળધા ડેમ પણ છલકાઈ ચૂક્યો છે. સ્થાનિક ખાડીઓમાં પાણીની ભારે આવક થઈ છે. ફરી એકવાર સુરત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. એક દિવસના વિરામ બાદ આજે વહેલી સવારથી વરસાદ હતો અને આ વરસાદના કારણે માંડવી તાલુકામાં વહેલી સવારથી વરસાદી માહોલ અને ગોળધા ડેમ ઓવરફ્લો થયો છે. અને સામાન્ય વરસાદમાં સુરત શહેરની અને એની આસપાસના નાના નાના ટાઉનની કેવી અવદશા થાય છે તે આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે, કારણ કે ડભોલી રોડ પર વરસાદી પાણી ભરાયેલા છે. હરિદર્શન સોસાયટીની નજીક આ પાણી ભરાયેલા છે. સુરત મનપાની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આ પાણી ઓસરવાનું નામ નથી લેતા. સુરત શહેરમાં કોઈ એટલા મોટી માત્રામાં વરસાદ નથી થયો. પાણી ભરાતા વિદ્યાર્થીઓ પણ પાણીમાંથી નીકળવા માટે મજબૂર છે. સામાન્ય વરસાદ પડે છે અને સુરત શહેરના અનેક વિસ્તારો એવા હોય છે કે જ્યાં જળમગ્ન જેવી સ્થિતિ સર્જાય છે. અને હવે દેવગઢ બારિયાના આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. દાહોદ જિલ્લાની આ તસવીર છે કે જ્યાં ઠેર ઠેર પાણી ભરાયા છે. ધસમસતો પાણીનો પ્રવાહ દેવગઢ બારિયાના વચ્ચોવચ્ચ થઈને નીકળી રહ્યો છે અને લોકો પાણી, વરસાદ અને આ બધી જ પરિસ્થિતિ વચ્ચે ખુશ છે, મસ્ત છે. પરંતુ આ બધાની વચ્ચે વાંકેશ્વર રોડ વિસ્તાર એ છે કે જ્યાં આજે સૌથી વધારે પાણી ભરાયા હતા. ઘરની આગળના ભાગે લોકોને પાણી ભરાતા થોડી મુશ્કેલી પડી હતી, વાહન ચાલકોને હાલાકી પડી હતી, પરંતુ તેમ છતાંય આસપાસના વિસ્તારમાં લોકો ખુશ છે, કારણ કે આ જોરદાર વરસાદની તેમને અપેક્ષા હતી. અને હવે તસવીર દ્વારકાની છે. દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટ દેખવા મળી રહ્યો છે. દ્વારકા દરિયામાં ભારે કરંટ છે. ભારે વરસાદ વચ્ચે દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દ્વારકાધીશના ચરણો પખાલતો આ દરિયો મસ્ત અદામાં લહેરાઈ રહ્યો છે. દરિયા કિનારે 20થી લઈને 25 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દ્વારકાના અરબી સમુદ્રમાં દરિયાનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટને લઈને 20થી લઈને 25 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે.
અને આવી જ તસવીર દમણની પણ છે. દમણમાં પણ દરિયો ગાંડો તૂર થઈ ગયો છે. આ દ્રશ્યો જુઓ કે કેવી રીતે ઘૂંઘવાતો દરિયો બિલકુલ જબરદસ્ત અદામાં છે. ભરતી વચ્ચે મોટી ભરતીના કારણે 15 ફૂટથી વધારે મોજા ઉછળી રહ્યા છે, ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. સહેલાણીઓ ત્યાં મોટી સંખ્યામાં આવતા હોય છે. સહેલાણીઓને આ બીચ પર જવા મજા માણતા હોય છે, પરંતુ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે દરિયો અત્યારે પોતાના રૌદ્ર સ્વરૂપમાં છે અને જે મોજા ઉછળી રહ્યા છે તે જોઈ શકાય છે કે કેવા ભયાનક છે. કોઈ માતેલો સાંડ દરિયામાંથી આવતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને એની સાથે સાથે દરિયો હોય, પાણી હોય અને નયનરમ્ય દ્રશ્યો હોય તો લોકો એ કેટલીક ઘેલછામાં ગમે તેવું કરી બેસતા હોય છે. સંઘ પ્રદેશ દમણના દરિયા વચ્ચે કેટલીક યુવતીઓ છે જે રીલ્સ બનાવવાના ચક્કરમાં જોખમ ખેડી રહી છે. આ જીવલેણ જોખમ છે. આ પ્રકારની રીલ્સના ચક્કરમાં તમારો જીવ જઈ શકે છે. આ વિડીયો Viral થઈ રહ્યો છે, પરંતુ આ જોખમી રીલ્સ કેટલીક ભારે પડી શકે છે. પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે, અહીંયા જવાની ના મનાઈ છે, તેમ છતાં પણ લોકો અંદર ઉતરી રહ્યા છે અને દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યા છે. કેવી રીતે ધસમસતા દરિયા વચ્ચે પણ લોકો રીલ્સ બનાવવા માટે પાણીમાં જાય છે અને જ્યારે મોજા ઉછળે છે તો એ મોજા કેટલા દૂર સુધી જાય છે એ પણ દ્રશ્યોમાં દેખાય છે. અને હવે વાત છોટાઉદેપુરની વાત કરવી છે. છોટાઉદેપુરના નસવાડીમાં, નસવાડીની અશ્વિન નદીમાં પાણીની ભારે આવક થઈ છે. ફુકાવટીથી લઈને વાઘિયા મહુડા જવાના રસ્તાનો જે લો લેવલ કોઝવે છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. શાળાના વિદ્યાર્થીઓ, ગ્રામજનો સૌ કોઈ અટવાયેલા છે. લો લેવલ કોઝવે પર પાણી વહી રહ્યું છે. 10 કિલોમીટર ફરીને વિદ્યાર્થીઓ, ગ્રામજનો ઘરે પાછા જશે, આ પરિસ્થિતિ સર્જાઈ છે. ગ્રામજનોને જોડતો જર્જરિત લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ છે અને લોકો પરેશાન છે. નદીમાં નવા નીર આવ્યા છે, લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. વાડિયા કોલોનીના ગ્રામજનો વર્ષોથી આ પ્રકારની રજૂઆત કરે છે, તેમ છતાંય કોઈ ધ્યાન નથી આપવામાં આવતું. અને હવે વાત સૌરાષ્ટ્રની કરવી છે. સૌરાષ્ટ્રના ભાવનગરમાં પણ રસ્તા વચ્ચે પાણી જોવા મળ્યા છે. મેઘરાજા અહીંયા ફરી એકવાર મન મૂકીને વરસ્યા છે. 1.5 ઇંચ વરસાદ પડ્યો છે અને રસ્તા પાણી પાણી થઈ ગયા છે. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં પાણી ભરાયા છે. પાણી ભરાતા લોકો પાણી વચ્ચેથી કેટલાક બાળકો મસ્તી કરતા નજરે પડી રહ્યા છે, પરંતુ વાહન ચાલકો પરેશાન છે. આ બધી જ તસવીરો અમે તમને એટલા માટે બતાવી રહ્યા છે કે કારણ કે આ વરસાદ છે, જ્યારે માત્રામાં વરસે છે તો આનંદ થાય છે, ખુશી થાય છે, પરંતુ જ્યારે એનો રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે તો ક્યાંક મુશ્કેલી પણ પડતી હોય છે.
ભાવનગર શહેરમાં 20 મિનિટમાં 1 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો છે, ત્યારે ભાવનગર મનપાની જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની ઉપર અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. 20 મિનિટમાં 1 ઇંચ વરસાદ આવતા કાળિયાબીડનો જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા છે તે સામે આવી રહી છે. આ જે વિસ્તાર છે વિરાણી સર્કલનો જે વિસ્તાર છે ત્યાં કહી શકાય કે પાણી જે છે તે ભરાવાની સમસ્યાઓ દર વર્ષે જોવા મળતી હોય છે. મનપા દ્વારા મસમોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે અનેક વખત કરોડો રૂપિયા છે તે ખર્ચાઈ ચૂક્યા છે, પરંતુ સ્થિતિ છે તે એની ઠેરની ઠેર જ રહી છે. કાળિયાબીડ વિસ્તાર છે, શિક્ષણનો મોટો હબ કહી શકાય. આ વિસ્તારમાં એટલી શાળાઓ આવેલી છે, વિદ્યાર્થીઓને પાણીમાંથી પસાર થવું પડે તેવી સ્થિતિ છે તે હાલ નિર્માણ પામી છે. ત્યારે મનપાની જે પ્રી મોન્સૂન કામગીરી છે તે માત્ર ને માત્ર કાગળ ઉપર હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. મયુર દવે, SandeshNews, ભાવનગર.
તો ભાવનગરની આ તસવીર તમે જોઈ, પરંતુ હવે મધ્ય ગુજરાતના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. ખેડાના ગળતેશ્વરમાં પણ આજે વરસાદ વરસ્યો છે. થર્મલ, સોનીપુર અને સાંગોલમાં આજે વરસાદ થયો છે. વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયેલા છે. માલવણ, હડમતિયા અને અંબાવામાં પણ આજે વરસાદ વરસ્યો છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા છે. સેવાલિયામાં બેંક આગળ પાણી ભરાતા જોવા મળ્યા છે. એની સાથે સાથે સેવા સદનની બહાર પણ વરસાદી પાણી ભરાયેલા છે. અને ફરી એકવાર દક્ષિણ ગુજરાતની તસવીર સુરત જિલ્લાની કે સુરત જિલ્લામાં જે વરસાદી માહોલ છે. માંડવી તાલુકામાં વહેલી વહેલી સવારથી જ આજે વરસાદી માહોલ છે. ગોળધા ડેમના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. આકાશી તસવીર છે, જબરદસ્ત નજારો છે. આ ગોળધા ડેમના દ્રશ્યો છે કે જે છલકાઈ ચૂક્યો છે. જબરદસ્ત આકાશી નજારો કે જ્યાં મેઘરાજાના જબરદસ્ત આગમન પછી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગોળધા ડેમ છલકાઈ રહ્યો છે અને આદિવાસી વિસ્તારોમાં આ સૌથી વધારે મહત્વપૂર્ણ એટલા માટે છે કે અહીંથી સિંચાઈનું પાણી મળે છે, ખેડૂતોને પાણી મળતું હોય છે આ જ ડેમમાંથી, એટલા માટે તેઓ ખુશ છે. આ છલકાઈ રહ્યો છે ડેમ. આ તસવીર જબરદસ્ત છે ગોળધા ડેમની અને માંડવીની આની આસપાસના જે વિસ્તારો છે કે ત્યાં ગોળધા ડેમમાંથી જ પાણી સપ્લાય થતું હોય છે. દક્ષિણ ગુજરાત કે હંમેશાથી લીલોછમ વિસ્તાર રહ્યો છે, તેમ છતાં પણ જ્યારે ચોમાસાની ઋતુ હોય અને જ્યારે જબરદસ્ત વરસાદ પડે છે ને એનો આકાશી દ્રશ્યો અમે તમને જે બતાવી રહ્યા છે કે જે સુરત શહેર સુધીમાં પણ એનું પાણી મળે એ પ્રકારની વ્યવસ્થા ડેમમાં થઈ હોય તેવા દ્રશ્યો બતાવી રહ્યા છે. ગોળધા ડેમ, એની આકાશી તસવીર અને એનો જબરદસ્ત નજારો આ સંદેશ ન્યૂઝની સ્ક્રીન પર. અને હવે વાત વરસાદની આગાહીની કરવાની છે, કારણ કે રાજ્યમાં આવતીકાલથી વરસાદનું જોર ઘટવાનું છે. મેઘરાજા થોડા ધીમા વરસવાના છે, ઠંડા મૂડમાં આવવાના છે. આવતીકાલથી હળવા મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે 2 દિવસ માટે એ આંકડો જાહેર કર્યો છે કે જ્યાં તમારે હવે શાંતિ રહેશે, એટલો બધો વરસાદ નથી પડવાનો. પરંતુ એમ છતાંય ગુજરાતમાં આજે પણ એવા કેટલાય તાલુકાઓ છે કે જ્યાં વરસાદ જોઈએ તેટલો નથી. ગત વર્ષની સરખામણીએ વરસાદ નોંધાયો નથી જેટલો આ વર્ષે નોંધાવો જોઈએ એટલો. દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં અતિ ભારે વરસાદની આગાહી થઈ છે, પરંતુ રેડ એલર્ટ જેવી પરિસ્થિતિ આ વખતે નથી આપવામાં આવી.
आज के लिए वेरी हेवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पे वेरी हेवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, अरावली, पंचमहल, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, भरूच, तापी, सूरत, वलसाड़, नवसारी, डांग और दमन और दादरा नगर हवेली है। और जहां पर हेवी रेनफॉल की वार्निंग दी जा रही है वो डिस्ट्रिक्ट हैं पाटन, महसाना, अरावली, अहमदाबाद, खेड़ा, आनंद और बड़ोदरा डिस्ट्रिक्ट है जहां पर हेवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।